અમદાવાદ કલેક્ટર કચેરીએ યોજાયેલી બેઠક નિષ્ફળ રહી છે. અનાજ વિતરકો સાથે સચિવ વચ્ચેની બેઠક નિષ્ફળ રહી છે. અન્ન અને નાગરિક પુરવઠા સચિવ સાથેની બેઠક નિષ્ફળ રહી. બેઠકમાં સચિવ અને ફેર પ્રાઇઝના પ્રમુખ વચ્ચે ઉગ્ર દલીલ સર્જાઈ હતી. સચિવ મોના ખંદાર બેઠક છોડી અને વચ્ચેથી રવાના થયા હતા. ફેર પ્રાઇઝેશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ પણ બેઠક છોડી હતી. પ્રહલાદ મોદીએ આરોપ લગાવ્યો કે સરકાર જો હુકમી ચલાવે છે, અમારું આંદોલન સતત ચાલુ રહેશે, કોઈ પણ દુકાન નહીં ખોલે, અમે તમામ રાજીનામા આપવા માટેની તૈયારી કરી રહ્યા છીએ.
ગઈકાલની મિટિંગ પછી અમારા સચિવશ્રી ને આશા હતી કે અમે ફરીથી એમને મળવા જઈશું, પરંતુ અમે અમારા પ્રતિનિધિઓ સાથે એક જગ્યાએ બેઠક કરી. એના પછી હું પોતે સચિવાલયમાં ગયો હતો. એક હાઈકોર્ટની નોટિસ બજાવવાની હતી, એટલે મેં સચિવશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી, નિયામકશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી અને અત્યારે બેનશ્રી આવીને સીધા જ જુઠ્ઠી રજૂઆત કરવા લાગ્યા, જેના કારણે મારે અને બેન સાથે ઉગ્રતા થઈ. બેન મિટિંગ છોડીને જતા રહ્યા, અમે મિટિંગ છોડીને બહાર આવ્યા, કોઈ ચર્ચા થઈ નથી. અમારું આંદોલન ચાલુ છે. કોઈ પણ દુકાનદાર, વ્યાજબી ભાવનો દુકાનદાર ચલણ ભરશે નહીં, ભરાવશે નહીં. બેન બેનની રીતે કરી લે, અમે જોઈએ છે કે એવું કરી છે. ધન્યવાદ.
આગળ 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 કોઈ સરકાર ધારો કે ફરી આમાં.
અમે રાજીનામા આપવા તૈયારી કરી રહ્યા છીએ. આખા ગુજરાતના રાજીનામાનો ઢગલો કરી દઈશું. હા, અમારી તૈયારી છે. બાકી અમે આ જો હુકમી સહન કરવા તૈયાર નથી.